વાપી મહાનગરપાલિકાનું છસો ને ચાલીસ કરોડનું આ બજેટ અમે રજૂ કર્યું છે. અગાઉ નગરપાલિકા અને અગિયાર ગામોનું ભેગું થઈને એકસો તોતેર કરોડનું બજેટ હતું, જેને વધારીને અમે છસો ને ચાલીસ કરોડ કર્યું છે. મહત્ત્વની બાબત એ છે કે જે વેરા છે એ વેરામાં એક પણ રૂપિયાનો અમે વધારો કરેલ નથી. ગ્રામ પંચાયતનો જે વેરો છે એ જ લાગુ પડતો વેરો, નગરપાલિકા હતી ને એ જે વેરો હતો એ જ વેરો અમે આ નવા મહાનગરપાલિકામાં રાખેલો છે. ઓન the contrary, પંચાયતનો વિસ્તાર જે મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે ત્યાં પાંચ ટકા રિબેટની સ્કીમ પણ અમે આનો લાભ આપવાના છીએ. બે ત્રણ મહત્ત્વની વાત કરીએ તો ત્રણ આઇકોનિક રોડનો વિકાસ, બે રિંગ રોડ, પચાસ પોઈન્ટ ઓગણપચાસ કિલોમીટરના રોડ રિસર્ફેસ અને રોડ રિપેરિંગના કામો, સિત્તેર ત્રીસની યોજનાઓમાં જનભાગીદારીના કામો, જળસંચયના કામો અને સ્ટ્રીટ લાઇટના જે નવા સમાવેશ વિસ્તારો અને જૂની નગરપાલિકાના વિસ્તારમાં પણ ખૂટતી સ્ટ્રીટ લાઇટના લગભગ એકસઠસો સ્ટ્રીટ લાઇટના કામો પણ અમે સમાવેશ કર્યો છે. એકંદરે વાપી મહાનગરપાલિકાએ છસો ને ચાલીસ કરોડમાં સમતોલ વિકાસ થઈ શકે સમગ્ર નગર મહાનગરપાલિકા વિસ્તારનો, એ પ્રકારનું અમે બજેટ આજે લઈને અમે અમારી ટીમ સાથે આવ્યા છીએ.
આ બજેટમાં બહુ રિયલિસ્ટિક પ્લાનિંગ કરેલી છે, ઇન્ફ્લેટેડ આંકડા નથી કે જે પ્રોજેક્ટ અમે કરી શકીએ, જેવા કામો અમે આ વર્ષમાં કરી શકીએ, જેમાં ખાસ કરીને રોડના કામો, સેનિટેશનના કામો, ડ્રેનેજ અને વોટર સપ્લાયના કામો, બગીચા ડેવલપમેન્ટના કામો, સ્ટ્રીટ લાઇટ્સના કામો અને આ સિવાય થોડા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લાઇબ્રેરી, સાંસ્કૃતિક ફંક્શન્સ, આ પ્રકારના પબ્લિકને ટચ કરવાના પ્રશ્નો, બધા જે વિષય છે આ બધાનો સમાવેશ કરવાનો પ્રયાસ કર્યું છે. અને બજેટની પ્લાનિંગ એ રીતે કરી છે કે પહેલાં પબ્લિક પાસેથી સૂચનો પણ મંગાવવામાં આવ્યા અને વાપીની જનતાનો અમે ખાસ આભાર માનીએ છીએ કે અમને લગભગ બસોથી વધારે સૂચનો મળ્યા. અને આમાં સૌથી વધારે ફોકસ બધા લોકોનું એ જ હતું કે રોડના કામો, સેનિટેશનના કામો અને બગીચા ડેવલપમેન્ટના કામોને પ્રાધાન્ય આપવામાં આવે અને આ બધાને મેં બજેટમાં પૂરતું સ્થાન આપ્યું છે.